કચ્છમાં ભારે વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાને પૂર્વવત કરવા માટે માર્ગ મકાન તેમજ પંચાયત વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરાઈ રહી છે. કચ્છમાં માર્ગ અને મકાન વિભાગના પચીસ રસ્તાને ભારે વરસાદથી નુકસાન પહોંચ્યું હતું, તેમાંથી વિભાગે સત્તર રસ્તાને પૂર્વવત કર્યા છે. માર્ગ અને મકાન વિભાગના આઠ રસ્તાઓ વોટર ઓવરટોપિંગના કારણે બંધ છે, જે વરસાદી પાણી ઓસરી ગયા બાદ શરૂ કરાશે. જે રસ્તાઓ બંધ છે ત્યાં વૈકલ્પિક રસ્તા ખુલ્યા હોવાની ગામડાઓ જિલ્લાના મુખ્ય માર્ગો સાથે જોડાયા છે. ભારે વરસાદની પરિસ્થિતિમાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના કચ્છમાં આવેલ પંચોતેર રસ્તાને નુકસાન પહોંચ્યું હતું અને તે બંધ થયા હતા. અવિરત કામગીરી કરીને પંચાયત વિભાગે સુડતાલીસ રસ્તાને તો REPAIR કર્યા, જેથી વાહન વ્યવહાર શરૂ થયો છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના અઠ્યાવીસ રસ્તાઓ બંધ છે, જેને પૂર્વવત કરવા યુદ્ધના ધોરણે કામગીરી કરાઈ રહી છે. માર્ગ અને મકાન વિભાગ રાજ્ય અને પંચાયત દ્વારા દસ દસ ટીમ બનાવી અને નાયબ કાર્યપાલ ઇજનેરો, મદદનીશ ઇજનેરોને ફરજ સોંપવામાં આવી છે. ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તા અને નાળાઓ, પુલિયાને J C B machine, dumper, tractor, Hitachi loader જેવા સાધનોથી મેટલ કામગીરી કરીને પૂર્વવત કરાઈ રહ્યા છે.
કચ્છ જિલ્લામાંથી ડીપ ડિપ્રેશન પસાર થવાને કારણે ભારે વરસાદ થયેલ છે અને ભારે વરસાદને કારણે માર્ગો ઉપર પાણીઓ પસાર થવાથી માર્ગોની સપાટી, નાળા પુલિયાના એપ્રોચમાં નુકસાન થયેલ છે, જેને કારણે રાજ્ય હસ્તકના કુલ છવ્વીસ રસ્તાઓ બંધ હતા. તેમાં તાબડતોબ મરામતની કામગીરી કરીને અઢાર રસ્તાઓ પૂર્વવત કરેલ છે અને હાલ આઠ રસ્તાઓ ઉપર ઓવરટોપિંગ ચાલુ છે. ઓવરટોપિંગ પૂર્ણ થયેથી કામગીરી શરૂ જ છે, પણ ઓવરટોપિંગના કારણે થોડુંક મેટલિંગ બોલ્ડર નાખીને કામગીરી પૂર્ણ કરવામાં આવી રહેલ છે. તેમજ પંચાયત હસ્તકના ટોટલ પંચોતેર રસ્તાઓ બંધ હતા, જેમાંથી સુડતાલીસ રસ્તાઓ શરૂ કરવામાં આવેલ છે અને અઠ્યાવીસ રસ્તાઓ પર કામગીરી પ્રગતિમાં છે. અને હાલ સાઇટ ઉપર સ્ટેટ પંચાયતની કુલ વીસ ટીમો કાર્યરત છે. J C B machine, Hitachi, dumper, મજૂરો અને અમારી નાકાઈશ્રીની ટીમો બનાવી મદદનીશ ઇજનેરો અને ઓવરસીયરોને જોડે રાખીને કામગીરી તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ છે અને ચોવીસ કલાકની અંદર તમામ માર્ગો પૂર્વવત કરવાનું આ માર્ગ મકાન વિભાગ દ્વારા કાર્ય પ્રગતિમાં છે.